નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang ન્યૂઝ ચેનલ પર.
વાત કરું તો સુરતના વરાછા વિસ્તારની એલપી સવાણી સ્કૂલ અત્યારે વિરોધમાં આવી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે સ્કૂલના દ્રશ્ય છે તે તમને બતાવવા આવીશ કે જે ભવિષ્ય બાળકનું એટલે કે શિક્ષણ જ્યાં ભણાવવામાં આવતું છે ત્યાં આપ જોઈ શકો છો આ પૈસાના કમાવાના વહેમમાં આ લોકો દ્વારા હોટફિક્સિંગના મશીન જે છે તે સ્કૂલમાં ચલાવવામાં આવી જાય છે. ખાસ કરીને રેસિડેન્ટ વિસ્તારની અંદર કોમર્શિયલ કામ જે છે તે ચાલુ થઈ જાય છે. ખાસ કરીને બહારના જે દ્રશ્ય છે તે પણ હું બતાવવાની કોશિશ કરીશ. જે સ્કૂલ છે તે સ્કૂલ આખું ઇન્ડસ્ટ્રી વિસ્તાર બનાવી દીધો હોય તેવા દ્રશ્ય જોવા મળે. વરાછા વિસ્તારની અંદર અત્યારે મોટી સંખ્યામાં એલપી સવાણી સ્કૂલના વિદ્યાર્થીઓ અને વાલીઓ સાથે અત્યારે વિરોધ જે છે તે કરવામાં આવ્યો છે. ખાસ કરીને વાલી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે અમારા વિદ્યાર્થીઓની જે ફી છે તે પરત કરવામાં આવે. ખાસ કરીને આ સત્રની જે સ્કૂલમાં જે ભણાવવામાં આવતા હતા તે વિદ્યાર્થીઓનું જે ભવિષ્ય છે તે અત્યારે બગડ્યું હોય તેવા દ્રશ્ય સામે આવ્યા છે. ખાસ કરીને આ એલપી સવાણી સ્કૂલ જે છે તે બતાવીશ તમને. અને આ જે સ્કૂલનું જે ગ્રાઉન્ડ છે તે ગ્રાઉન્ડ પર અત્યારે વિદ્યાર્થીઓ પણ મોટી સંખ્યામાં વિરોધ કરી રહ્યા છે. ખાસ કરીને વરાછા વિસ્તારની આ એલપી સવાણી સ્કૂલ છે અને સ્કૂલના જે વાલીઓ છે તે પણ વિરોધ કરી રહ્યા છે. ખાસ કરીને વાલીઓ સ્કૂલના જે સંચાલકો છે તેમની સાથે પણ વાત કરવામાં આવી હતી અને તેમના દ્વારા કોઈ નિરાકરણ છે તે કરવામાં નથી આવ્યું. સ્કૂલ બંધ કરવાની વાતો કરવામાં આવી છે. ખાસ કરીને જાણવામાં આવે તો આ અવડું મોટું જે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે તે કેમ બનાવવામાં આવ્યું છે, કઈ પ્રકારે બનાવવામાં આવ્યું છે, ખાસ કરીને આ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર જે છે તે સ્કૂલની અંદર કેમ અને જવાબદાર કોણ તે પણ જો કહેવામાં આવે તો વાત કરીએ તો આ અત્યારે વરાછા પોલીસ પણ ઘટના સ્થળ પર છે. ખાસ કરીને વાલીઓને પણ સમજાવવાની કોશિશ જે છે કરવામાં આવી રહી છે અને જોઈ શકો છો પોલીસ દ્વારા વાલીઓને અને સ્કૂલના સંચાલકોને પણ સમજાવવામાં આવી રહ્યા છે. વાલીઓ દ્વારા મોટી સંખ્યામાં અત્યારે વિરોધ કરવામાં આવી રહ્યો છે અને ખાસ કરીને સ્કૂલની અંદર ઇન્ડસ્ટ્રી જવાબદાર કોણ અને વિદ્યાર્થીઓ જે છે એનું ભવિષ્ય બગડી રહ્યું હોય તે વરાછા વિસ્તારની એલપી સવાણી સ્કૂલમાં જોવા મળી રહ્યું છે. વિજય મકવાણા, Mumbai tarang news, Surat.